એ બેઘડું ખોડું ના પાડે, ઘહી ના નાખ બધું. એ ડોબા ખોડું ના પાડે, ઢીખાડો કહ્યું છે.
તેના ભાઈ વાત કહું આવજો, હોમાં વાત કહું ના જવા દો કેમ ઘેર ઘેર જવા દો.
ઉખડી ખા, ઉખડી ખાઈ છે તાને. હા,
મારા બાપ હોકતો હું અને મારા બૈરું હોકતું હો.
સોની મોની કોમ કર કે મારા બાપુ હમણાં મોટું હમું ફેવરી નાખશું, આમથી આમ કરી નાખશું.
તાર બાપાને કેવું હું જવા દો કેમ કહું?
અરે બાપા, એ બાપા, આ ઘેર જવાનું ક્યાં છે?
હા
નાઠો છે ઘેર જવાનું, ઘેર જવાનું ક્યાં છે?
હા,
નાઠો છે.
મારા બાપાને કા કીસ પણ હોય
હું છે
લે ક્યાં જવું છે? મને જવા દો ને, પટ્ટી માં કરે છે.
છે ઉભા પણ મારી વાત તો હોભળો
હા, હોભળ, જોયું છે?
કે ઉભા. હા આ જોઈશ.
હા, જોયું છે ને?
ઓવા ઓવા
શાંતિ રાખજે, સોનું મોનું કોમ કરી ખા, ઘેર જવાનું નામ જ ના લેતો.
હું કેવું
મા બાપુ મા બૈરું મા મા બધું હોકતો હું.
તારા બાપાને, તારા બૈરાને, તારી માની એટલી ચિંતા હોત તો આ દોઢ મહિનાથી વકણ પડી રહ્યો છે તે ના હોધવા આવ્યા હોત તને ગોતવા.
પણ મેં તમારું કેટલું કામ કર્યું, ઝાલ લેવરાય, બાજરી લણાય, પૂળાએ શેલામ શેલા ભરાઈ દીધા, તો હજી મારે કેટલું કામ કરવાનું કેજો.
હજી તારા કપા નેદવાના છે, એરંડા ઉતારવાના છે, એ સોંપવાના છે, ઉતારવાના છે, કઢાવવાના છે, પાછળ તને જવા મળશે. એવું કે ઉતાર કે
તમે કોઈ મને પગાર આલો છો?
થૂક ઉડાડે હરખું બોલ.
પગાર આલો તમે?
એટલે એટલે દાદાગીરી.
ના ના
હા, દાદાગીરી
બાપા, પેલા ખાડો ગોડીએ અને સમાધિ આલ દઈએ, અડધો બાર રાખીએ.
ના નહીં,
જોઈ છે ને?
હા,
તમે કે કરો બધું કરવા તૈયાર છું.
ઉભા હું ખાડો ગોડું, બસ સમાધિ આલ દે.
ના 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 ના, બધું કામ કરવા તૈયાર.
હા, ખાડો સમાધિ આલ દઉં, ખાડો પણ અડધો બાર રાખશું અમે તો.
ચીડ્યા સોમલો છૂટ્યો છે. ઉપાડ ઉપાડ ઉપાડ.
મેઠાભા, ઓ મેઠાભા,
હા, હું તો બેટા
હું છે શ્યામ નાઠા છો આમ ગોળાન પઠામ?
અલ્યા અળિયા મળે ડોટા પોકી છે ભાઈ અમાર તો.
શ્યામ હું થયું વળી?
આ એક દોઢ મહિનાથી કંટાળી ગયા છે અમે તો. બોલો છોકરા,
પણ હું થયું એ તો કયો.
એટલે કીએ તોય આબરૂ જાય, ના કીએ તોય મનમાં રહી જાય એવું છે બેટા.
એવું તો વળી હું થયું?
એટલે મારા બલ્યો ખોવાઈ ગયો છે.
શાણ
એટલે આ દોઢ મહિનો થવા આવ્યો. મેં તો બધા જોન તે બધા હમાસા લઈએ, પણ કોઈ કે ના મારા ઘેરે નહીં આવ્યો, પેલો કે મારા ઘેરે આવ્યો નહીં.
બોલવાનું માપ રાખતા હોય તો બસ છોકરો જતો જ રહે કે.
એટલે પછી હું નહીં બોલ્યો. એ રહ્યો પેલો એ બાયડી બે જણો ગોમમાં જતો અને એ બાયડી એક્ટિવા ચલાવતી હતી, તેનો પાછળ ભોય પડી ગયો, ભોય પડી ગયો.
હમ હમ હું મજા કરો છો તમે?
હા, સાચી વાત છે. લે તમને એ બાયડી એક્ટિવા ચલાવતી હતી ભાઈ.
આવું શું હોય એવું?
આ તો ઘેર આવી તણી કે ખબર જ પડી કે મારા ઘરવાળો પડી ગયો છે.
હમ
તાણ તમે તો એના હાહરીએ જ્યાં, મારી હાહરીએ જ્યાં, બધા બધા પૂછ્યું પણ બધા કીધું તો આયા જ નહીં, કીધું આયા જ નહીં.
તે પછી ના હોય તો પોલીસ કેસ કરો કે એફઆઈઆર નોંધાવો.
એફઆઈઆર હું પોલીસ કેસ નહીં, અમે તો ભુવાઈ બોલાયા યાર, રાતે આખી રાત જાગીએ છીએ, કશો વળી પત્તો લાગે તો.
હા, તો પણ આઈડે કરો કે એફઆઈઆર નોંધાવો તો જળ.
એટલે પણ પોલીસ કેસ કરીએ, કાલ કોલેજ ચોક હોય તો પોલીસ તો પાછી કે તમે કે ખોટો કેસ કરો છો, એવું થાય છે મારે.
એ વાત સાચી.
હા એ કિરણ, એક કોમ કરજે બેટા, તને ખોનગી છો અમ્મા સર મળે, આસપાસ થોડો રિહાળ છે, આખી ઓબલી ખાઈ ગયેલો છે, કદાચ ચોક છો આઘો પાસ હોય ને તો કહેજે બેટા હો મને.
હા, તો કોઈ એના, હા, બોલો. હમ હમ બરાબર બરાબર. હારું, કશું વાંધો નહીં, હશે મુકાઈ હડો.
હા હું કીધું આટલું કરજે બેટા હો, નકો હું તો માર તો છોકરો ખોઈ બે આવ્યો.
હા, એ સારું, હડો. હો, હા હા, વાંધો નહીં.
આ પેલી ગોડીને કશી ખબર પડતી નહીં, બાયડીને કે
ના ના, એમ નહીં કહેવાય એટલે એ બધો ખોળું.
તાણે મારે ઓળખી કશી ખબર જ પડતી નહીં.
તો જતા રહ્યા શિખર શોકમ પડી ગયા, રોજ મળતા નહીં. અડધું ગોમ ફરી વળી, આખું ગોમ ને જ્યાં ત્યાં બધા અમાસારે પૂછ્યા જ આયા નહીં. હા, એ ગોડો છું, હમથી આપવું ના પડે, લેવા જઈએ તો સાબાનું. અરે અરે,
ભાભી, શેમ રોવો છો?
તમારા ભાઈ ખોવાઈ ગયા છું, તમારા ભાઈ ખોવાઈ ગયા છું.
હા, શ્યાણ?
દોઢ મહિનો થઈ ગયો, હજી મળતા નહીં. પોલીસ સ્ટેશનમાં બધા કાઢું પણ હજી મળતા નહીં.
ઓહો, દોઢ મહિનો થઈ ગયો.
તાણા
મેઠોબાને કોઈ બોલ્યું તું તમારા ઘરમાં?
અરે કોઈ બોલ્યું નહીં. આ તો હું એક્ટિવા લઈને અમે બે જણા બજાર ગયો હતો અને પાછળ ફગી ગઈ મારો તો ટાયર, તે ભોય પડ્યા તે તાન ના ઝરતા નહીં.
પાછળથી પડી ગયા?
ઓહો,
અલ્યા તાણી, પણ તમારે શું એક્ટિવા ચલાવવાની આવતી હતી? બલજી નાલી હોય ચલાવવા,
પછી એમાં શું આવડે છે?
પણ તમારે હોર તો રાખવી પડે કે મારે ઘરવાળો પડે એટલી તો ખબર પડે આપણને કે પડી ગયું.
મને ખબર જ રહી નહીં એ વખત પડી ગયા ને મને તો જબ્બર થાય છે. શોકર મારી જિંદગી જશે, બંગડી પહેરેલી જશે કે બંગડી વગર જશે એ જ ખબર નહીં પડતી મને.
હા રેડો, શું ચિંતા કરશો નહીં, અમે ગામમાં ફરીએ છીએ. જો શું નજર બજરમાં આવું તો કે આવું, બરોબર? શું કીધું?
થોડી મને તો ચોક સંભાળ હોય તો કહેજો, અમાસા કરજો તો.
હારું હેડો ના રોહો નહીં, હારું નહીં લાગતું ઘરમાં ઘર આગળ બેહી હો ને.
ખાવાનું ભાવતું નહીં, મહિનો થઈ ગયો ખાધા વગર.
ટીણિયા
હા બાપા,
ઓનલ્યા પંખાના વાયરા ખાવા રાખ્યો તો હોય.
એ વદરું તોડી ના નાખે પંખો, એ વળગો જો કે શું કરે છે ગોડું.
ઊભો થા, નહીં પંખા તમારા માટે, નહીં પંખા તમારા માટે.
શેવપા લે ઘેર જવાનું. આ રાજી રાજી ઘેર જવાનું. આજ તો ઘેર જવાની મજા પડી ગઈ. ઘેર જવાનું મારે. લે મેકો આવો. અલે આ શેવપા હું છે પણ ઓ બાપા રે, ઓ બાપા રે, બસ આવો.
ટીણિયા વાયલા
આ હું એ થાક્યો છું લાવ.
નહીં જાઉં ઘેર, નહીં જાઉં, નહીં જાઉં ઘેર, નહીં જાઉં, નહીં જાઉં ઘેર,
સંપલ લાય, સંપલ લાય.
ઉભા રે, પેલો બૂટ લાવું. એ શાંતિ શાંતિ શાંતિ, મારી ઉતાવળ નહીં આપણો.
નહીં જાઉં ઘેર. પગે પડે હું તમારે પગે પર નહીં જાઉં ઘેર.
પેલું દાચેડું હાલ, નકા પાવડો હાલ, વણ વણ નહીં બેઠા બેઠા ખવડાવવાનું.
તો કરવાનું
દેસે બે તો નું તારા ઓના બાપાને એની બૈરીને ખબર પડે લ્યા. આ દોઢ મહિના છે ગળી મેલે છે, આયા નહીં હજી લેવા.
ટીનાભાઈ કશું બોલે નહીં, જે કરો કદું કેમ ના બોલ. એવું ભાઈ, એવું બીક લાગે. મારશો નહીં, મારશો નહીં.
બરોબર, શાંતિ રહો ને, માર ખા
બાપા રે
ઉતાવળ ના કરો, શાંતિ. આપણે માર ખાર ઉતાવળ નહીં કરવાની.
અડી અડી, ઉઠાય ઉઠાય.
ઓ બસ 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 બસ, સારું, લેડો.
અને હો દવાર હો દવાર ખવડાવવાનું અને એક ટાઈમ ફોરો કરવાનો.
હાય, હા,
ભાઈ, ઉભા બાબાએ કદી માર્યો નહીં, તમે હું કામ મને પૂરી રાખ્યો છો?
હું તારો બાપો છું.
ના, પણ મારો તો મારા બાપને ચારનો વાડો રહ્યો ઘેર.
દાચેલું છે, દાચેલું ટીન્યા. પેલું રહ્યું, પેલું રહ્યું.
ફોન કર. ઘેર જવાનું નામ લીધું તો ખબર છે.
પણ મને હાથી કોઈ મારા બાપાએ મેલ્યો છો? તમે પગાર આલવાના છો કોઈ?
લે પકડ,
ડૂસો પડે નાક, ડૂસો પડે નાક ઉપર.
વાઢી નાખ. બે હાથે વાઢજે જા,
હા,
હેટ,
બે હાથે. સાર તે તો ઓમ સવાય પાછળ બાજરી લસકા બાજરી.
ઉભો કર બાપા, પકડો. હવે નાહી જાય એવું પાછું. હું બોલું સંપર્ક પકડો.
અને હો જોવા પડે
હમ
રમાયા બુદ્ધો તો નહીં, શેટો ના મેલતો આને.
હું સર પૈસા
તમે તો પેલો વાઘ હોય ને, હું પેલો સીતો બધા એવી રીતે તમે બે જણ પૂર્યો છો બે જણ.
ઉભો રહેજે, ઉભો રહે.
શિવબા નહીં બોલું. શિવબા, શિવબા,
મને વાઘ નહીં શીખતા નહીં. આ શીખતો ને હું વાઘ, હું શીખતો ખબર
શિવબા, શિવબા, જવા દો ઘેર, ઘેર. હું બાપા રે પજરા પૂરાઈ ગયો છું. પણ તમે શું,
એક મોઢા એક મોઢા પર મેલજે, બોલતો બંધ થઈ જાય.
જો આ તારી બૈરી નો તાર બાપો નહીં,
પણ મારા બાપુ મને એવું રાખ,
આ વાઘ ના બસ શીખતો.
મારા બાપુ એવું રાખતા મને જબરદસ્ત રાખતા.
હા, મને વગાડ્યું.
બાપા રે, મારા બાપાને ખબર પડશે ને એ દાડે તમારે ઘેર નહીં ભાઈ હાજરી હાજરી.
કને અમે એ દાડો ઘેર હાજર નહીં રહીએ.
હા,
લે ઘેર હાજર નહીં રહીએ, તારા બાપાને ખબર પડે એ દાડો. લે છૂટા મેં લે. આ
બાપા
મારા બાપાને ખબર પડશે ને એ દાડે તમારે.
અંગાત્રજી આગો પાછો થાય ના. શું કીધું?
કુદીન પકડું.
યા ઓમ ઓમ
હમ એ તો હું હું બધા મદદ કરે, કશું હતું.
પોણી વેરજી. હા જો હું બજાર થઈને આગળ
હા, લે હલો.
ટીણિયા દાળ જોજે, દાળ મેલી થાય.
હા, વળો જોડું, ડાળ જોડું.
વળ નહીં જોડું, તારો ભા દાળ જોજે એમ કહું છું.
હા હા.
માને મને શીખા કૂતરો બુદ્ધિ ખાઈ ગયો તો.
આ શંકર બેટા ઓય આવજે.
હા, શું છે મેઠાભા?
અલે મૂકું છું પેલા જોઈ ભાડે તો લે મારા બલ્યાની જોઈ.
બલ્યા ને
હા બલ્યાની જોઈ ભાડે તો કહું છું આ દોઢ મહિનાથી ઓકે છે, શું જળતો જ નહીં બેટા.
એ તો હું તમારા ઘેર ગયો તો કે ભાભીએ વાત કરી કે દોઢ મહિનાથી ખોવાઈ ગયા છે,
એટલે એના ઘેરથી જ છે કોણ નહીં, એના મગજ જ નહીં એના ઘેરથી નું બોલો.
એટલે મને વાત કરી બધી. મેં કીધું મારા શું નજરમાં બજરમાં આવે તો હું કયો.
એટલે બેટા કે છે નકર અમે તો કંટાળી ગયા ઓકે ઓકે બોલે.
અને મેઠાભા હું કહું ના તો શું ભુવા બુવા પાન જોવરાવો કે?
એટલે હમણાં તો આ લાલ ઓછો થઈ જઈ, આ કઈ રાત બુવા બેસી છે કશું છે કે કોણ પડતું નહીં બેટા.
હા
હું છે
અલે શેવુભાઈ
મેઠા ભાઈ, છોકરા મજામ
હવ હવ
શું એને
એટલે જોય અડ્યો નહીં કોઈ મુયા મજામાં નહીં કે ભાઈ.
ચમ
તાણી લે મારા છોકરો ખોવાઈ ગયો છે લે. આ પેલી બાયડી નહીં એ લાયા તે મારા છોકરાનું પાછળ બેઠો છો કે
એટલે હમાસાર મળ્યા તા, હજી મળ્યો નહીં
નહીં મળે લે ભાઈ.
એવું છે?
અલ્યા અમે તો હગે વાલે ને બધા જો તો અમે તો બધા હમાસા લઈએ પણ કોઈ કે અમારે ઘેર આવ્યો જ નહીં, અમારે ઘેર આવ્યો જ નહીં.
પણ હોભળો કે પછી કોઈ આખું પાછું
હમ ના લે એવું તો ના કરે, એ પાછું એવું નહીં એમ તો પછી હું કોઈ હું તો બોલ્યો નહીં.
આમ બારી બે લડ્યા તો ઘેર
ના ભાઈ ગમમાં જતો ત્યારે એ પછી પાછું એની એક્ટિવ આવડતી નહીં, એ બાયડી ચલાવતી હતી પાછી. અને આ પાછળ બેઠો તો શિકાર બાયડી તો ઘેર આવીને પછી કે બા મને તો ખબર પડી કે અરે પડી ગયા છે ચોકર. તો
હું એ જ વિચાર્યું.
છોકરા
અમારે હવામાં જાય છે પણ મારો વખો છે
ભાઈ, પણ એ તો એ તો છોકરાને બાયડીને ધ્યાન રાખવું પડે કે. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, ચિંતા કરશો નહીં.
કરીએ કે મારો ઘર નીકળી જાય બોલો છે ભાઈ.
હું એ મારા હગોવાલે જોતે ફોન કરું છું, સો એ હ તો ભાળ મળશે તો કે હું
હમ હા એટલું કરજો ને ભાઈ. હા એ વાયા વાયા તો હમાસાર લેજો થોડા થોડા.
કશું કશું
અરે મારો છોકરો તમારો છોકરો જ છે કે હા એને કોક થઈ ગયું તો મને મારા પાસે મારા જીવ જતો રહે.
મારો મારો છોકરો, તમારો છોકરો એ મારો.
હો હું શું છું બધા જાઉં છું અમારા લઉં પણ કોઈ એમ કહેતું નહીં કે અમને બાળ છે એવું.
વાત સાચી. એટલે ભાઈ એમને ભાળ વગર તો કોઈ ના કે એટલે.
તાણે યાર મેં જેટલી બાધાઓ રાખી તાણે રહ્યો
હા એ વાત સાચી છે, તમે પથ્થર એટલા દેવ પૂજ્યા છો.
તાણ તાણ પછી યાર
વાત સાચી. હે મળશે તો હું હમાસાર કર્યો હો, ચિંતા કરશો નહીં.
તાણ આરડો. એ હા.
મારી માની છો પણ બોડાળને શું ખબર છે કે એનો છોકરો મારા ઘેર ગુલામી કરે છે, રાત દાડો કપા ને એરંડા ને કોઈ નેદામાં છે ઉતરી કઢાઈ ના રહું તો સુધી છોડવો નહીં.
કોઈ માર ખાવા પડી રહેવાનું હોય, માર ખાવા પડી રહેવાનું. આમાં બાપા મને હજી ખબર ના પડે કે મારો છોકરો શું આવી ગયો. આ દોઢ મહિનો તે ભોગવાનો કોઈ કોઈને પૂછતું તાને ખબર પડે
એ સોનું મોની વાડ હે ને
ના. ભાઈ ઘેર જવું હતું,
ફોન મેલો છૂટતો હમણાં ગોબો પડી જાય માથામાં. ફોન વાટ.
ઘાટે પડતું નહીં નકર.
એ એ ભરા
કદી પકડા દો.
ભરા, એ ભરા ભરા.
આજે પેલા અજીતભાઈને ફોન કરું, એ બી ના જતા રહ્યા હોય પાહા. હલો
હલો, બોલો બાપુ.
અજીતભાઈ, અમાર આયરા આયા છે કા?
ના, એનું દોઢ મહિના મને હું બહાર નહીં.
એટલે દોઢ મહિનાથી નહીં આયા?
ઓવે.
ન કઈ તો આવતા ના, પંદર વીસ દાડે પંદર વીસ દાડે આવતા ના રહ્યા તમારી?
ના ના, અમુક તો આયા જ નહીં.
હમ અરે જબ્બર લોચો પડે છે, ખોવાઈ જશે રે, એટલે હું તો ફોન કર્યો.
ના ના, એ આયેલા.
એવું? હા રેડો. અરે આ તો એ છે નહીં ચોકન જાય છે, મગજ કોમ આવતું નહીં. શેઠું આમ ફોન કર્યો, ફોને ઘેર મૂકીને જતા રહ્યા છે મા પાસે.
એવા ટેપો પાડે મોકણે વાળા કોઈ નહીં મેળાવે. મને વધારાનું બોલાય તું. પોતાનો ઘરવાળો પડી જાય એક્ટિવ પડે તો હદ કહેવાય. ટોકણી પોણી લઈને મરી જવું પડે. એટલું તો શેવી બે ભોનમાં હતી તે ખબર નહીં પડતી ઘરવાળો પડી ગયો એક્ટિવા પરથી. આમ હોશિયારી મોટી મોટી મારે છે ને વાતો મને વાતે એવું છે કે શે તારાની મારા ઘેર આવી છે, શે પગોની આવી છે, મારો છોકરો ખોવરાયો દીધો. રોયા વગર હમાસા લે, હમાસા લે. હું તો કંટાળ્યો.
શોય જળ્યા નહીં તો શોય જતા તન તે.
હું કોઈ બેહી નહીં રહ્યો. છોકરાને ખોળ ખોળ કરું છું, જોન તો પૂછ પૂછ કરું છું. તને તો કશી પડી જ નહીં ધણીની કે મારા ધણીનું હું થયું હું કરતો હ.
હું હાલ બધો ફોન કરી કરીને તો પૂછું છું કે બેઠા બેઠા હું શું જાઉં તે.
ઓ જવું તે તારા મોમોને પૂછ, તારી માસીઓને પૂછ, કારે આ હતા
બધા પૂછ્યું, બધા પૂછ્યું, સોય બહાર નહીં, નહીં બહાર.
ઠેકોણો જ નહીં, કશો ઠેકોણો જ નહીં કોઈ વાતનો. હા, ખરીદી કરવા જવું છે, અમે ખરીદી કરવા. આ ખરીદી કરીને બેઠો ને આ મારા છોકરા વગર ઘર ઊનું થઈ ગયું. એ તો છોકરો કોયો કે તાર તો હું જવાન છે કશું
પણ શોખ મરી ગયા છું. કોઈ કોઈ કરો.
તને ખબર છે મરી જાય છે શિવ છે, ખબર છે તને એનું હું થયું હું ના થયું? તાર તો મારવા મારવા જ બેઠી છે તું તો. આમાં ધમકાવતી બાપડાને, ગોડા જેવો છે, ખબર પડતી નહીં ને. આ વાલે ગોડો છે કે નહીં? આમ તો જો કે કોઈ થઈ જાય તને ખબર છે તારી તો પછી તારી વલા જોઉં છું.
જોયું મિત્રો, જડ્યા તો નહીં, શીખર શો જતા રહ્યા છે ખબર નહીં. તમારી બાજ આયા હોય તો કહેજો. ઠેગા એક શું, પતલી હડ્ડી ના શું, ઓકળિયા બાલ શું અને થોડા હેડ છે એવા પહાના, તો કોમેન્ટ કરજો, મારા હારો આવીને લઈ જશે. હવે ત્રીજા ભાગમાં જોવું પડશે મળશે કે નહીં. એ બીજા ભાગમાં તો ખોળી પણ ના મળ્યું. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી.